હવે હું સરપંચ સાહેબને વિનંતી કરીશ કે બે શબ્દ કહે.
હાલો, બે શબ્દ, બે જ શબ્દ. સરપંચશ્રી, આપણે નાના એવા ગામમાં બાળકો, હા, આપણું ગામનું નામ રોશન થાય નાનેથી. આજથી જો આ દીકરીઓ તૈયારી કરી, તમે કેમ તૈયાર ન થાવ? થાય જ, બને જ નહીં, શક્ય જ નથી, બરાબર? કાલ સવારે ગમે તેનું સન્માન થાય, આપણા ગામમાંથી એવો એક સ્ટુડન્ટ પાકે, દેશનું નામ રોશન કરે, ગામનું નામ રોશન કરે, આપણા વડીલોને સન્માન આપે, આવો સન્માન આપણો થવા જોઈએ. દરેક વિદ્યાર્થી કાળજી લેખો, દરેકનો નંબર આવે છે, એવું નથી, બરાબર?
હાલો, આજે ગુરુ પૂર્ણિમા. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સરસ આ દિવસ છે.